સરકારના શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને વિજ્ઞાન અને ગણિત પ્રત્યે જ્ઞાન વધે અને ટેકનોલોજી પ્રત્યે રુચિ વધે એ માટે દરેક તાલુકા અને જિલ્લા કક્ષાએ વિજ્ઞાન મેળા યોજાયો છે. ત્યારે આજે મેઘરજમાં તાલુકા કક્ષાનો વિજ્ઞાન મેળો યોજાયો. રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓમાં ગણિત અને વિજ્ઞાન બાબતમાં પૂરી જાણકારી પ્રાપ્ત થાય અને પ્રાયોગિક જ્ઞાન વધે એ માટે દરેક ક્લસ્ટર કક્ષાએ વિજ્ઞાન મેળાઓ યોજાય છે અને ક્લસ્ટર કક્ષાએ વિજયી બને તે એમને તાલુકા કક્ષાએ વિજ્ઞાન મેળા યોજાયો છે. એ મુજબ મેઘરજ ખાતે વિજ્ઞાન મેળો યોજાયો, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકા ડામોર, જિલ્લા શિક્ષણ અધિકારી નૈનેશ દેવ વે સહિતના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે મેઘરજ તાલુકાના તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અંદર અ, કુલ ત્રેવીસ ક્લસ્ટરના પાંચે પાંચ વિભાગની એકસો પંદર કૃતિએ ભાગ લીધો છે. દરેક કૃતિ દીઠ એક માર્ગદર્શક શિક્ષક અને બે વિદ્યાર્થી ઉપસ્થિત રહ્યા છે. આ જે કૃતિ છે એ પોતે ક્લસ્ટર કક્ષાએ પોતાના વિભાગમાં વિજેતા બની અને અહીંયા આવી છે. હવે પછી આ કૃતિ છે એ જિલ્લા કક્ષાએ આમાંથી જે શ્રેષ્ઠ કૃતિ હશે વિભાગ વાઇઝ એ જિલ્લા કક્ષાએ ભાગ લેશે. અ, વિજ્ઞાન અને ગણિત પ્રદર્શન છે એનો મુખ્ય ઉદ્દેશ અ, શરૂઆતથી જ અ, પ્રાથમિક શાળામાંથી જ વિદ્યાર્થીની અંદર વિજ્ઞાન વિશે જાગૃતિ આવે, વિજ્ઞાન માટે વિચાર બીજ જે મૂકવાની વાત છે એ થાય અને વિજ્ઞાનમાં કેવા કેવા પ્રકારના બદલાવ લાવી શકાય એના મોડેલ દ્વારા સમજાવવાનો વિદ્યાર્થીઓએ પ્રયત્ન કર્યો. વિદ્યાર્થીઓએ મોડેલ્સ બનાવ્યા છે, ચાર્ટ્સ બનાવ્યા છે, સાથે સાથે ઘણા વિદ્યાર્થીઓએ વર્કિંગ મોડેલ પણ બનાવ્યા છે. આ તમામ જે ક્લસ્ટર કક્ષાએ વિજેતા થઈને આવ્યા છે એ તમામને હું અભિનંદન આપું છું અને આગામી જે જગ્યાએ જે જિલ્લા કક્ષાએ પોતે પસંદગી પામે એ માટે શુભેચ્છાઓ પણ પાઠવું છું. તમામ માર્ગદર્શક શિક્ષકશ્રીઓ, ભાગ લેનાર વિદ્યાર્થીઓ તમામને શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.
આ વિજ્ઞાન મેળામાં કલેક્ટર લેવલ જે કૃતિઓ વિજયી બની હોય એક તાલુકા કક્ષાએ ભાગ લેતા હોય ત્યારે પાંચ વિભાગના કુલ ત્રેવીસ ક્લસ્ટરની એકસો પંદર કૃતિઓ રજૂ કરી હતી. વિદ્યાર્થીઓએ જાતે અલગ અલગ પ્રકારના મોડલ અને ચાર્ટ બનાવ્યા છે અને મોડલ પણ બનાવ્યા છે. શાળા લેવલથી જ વિદ્યાર્થીઓ વિજ્ઞાન વિશે જાણકારી મેળવે, ગણિતમાં રુચિ વધે એ માટે આ વિજ્ઞાન મેળો યોજાતો હોય છે. તાલુકામાં જે કૃતિ શ્રેષ્ઠ આવે એ જિલ્લા કક્ષાએ ભાગ લેશે. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.